અંકલેશ્વરના અંદાડા ગામની સીમમાં નેશનલ હાઈવેની બાજુમાં આવેલ અવાવરો બિલ્ડિંગમાંથી અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવવાના પ્રકરણમાં પીએમ રિપોર્ટ આવ્યા બાદ હત્યા થયા અંગેનો ખુલાસો થયો છે. પોલીસે હાલ હત્યા અંગે ગુનો દર્જ કરવાની તજવીજ આરંભી છે.
અંકલેશ્વરના અંદાડા ગામની સીમમાં નેશનલ હાઈવેની બાજુમાં અવાવરી બિલ્ડિંગમાં અજાણ્યા ઈસમનો મૃતદેહ અંગે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ પોલીસે હત્યાનો ગુનો દર્જ કરી તપાસ હાથ ધરી હતી. ગત તારીખ 10/1/2025ના રોજ અંકલેશ્વરના અંદાડા ગામની સીમમાં નેશનલ હાઈવેની બાજુમાં અવાવરી બિલ્ડિંગમાં અર્ધનગ્ન હાલતમાં તેમજ વિક્ષત હાલતમાં અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવતા પોલીસ દોડતી થઈ હતી. આ લાશને રખડતા શ્વાનોએ ચહેરાનો અને અન્ય કેટલોક ભાગ ફાડી ખાતા પોલીસ માટે આ વ્યક્તિની ઓળખ છતી કરવું ચેલેન્જરૂપ બન્યું હતું. જે તે સમયે Ankleshwar બી ડિવિઝન પોલીસે લાશનું પોસ્ટમોર્ટમ કરાવી તેના વાલી વારસની શોધખોળ આરંભી હતી. તેમજ પોલીસે હત્યા કે પછી આકસ્મિક મોત અંગે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન આ અંગે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા તેમાં મૃતક ઈસમની હત્યા કરાઈ હોવાનું તારણ બહાર આવ્યું હતું. આ અજાણ્યા પુરુષને કોઈ અજાણ્યા આરોપીએ તારીખ 10/1/2025ના રોજ કલાક 13 પહેલા કોઈપણ સમયે કોઈ અગમ્ય કારણસર માથાના ભાગે બોથડ પદાર્થ વડે ગંભીર ઈજાઓ પહોંચાડી પુરાવાનો નાશ કરવા બિલ્ડિંગ પરથી નીચે ફેંકી દઈ મોત નિપજાવી નાસી છૂટ્યો હતો. પોલીસે આ અંગે અજાણ્યા આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 238B મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.